મહેસાણાના દુષ્કર્મી નરાધમનો ઠાઠ જમાવતો વીડિયો વાયરલ થયો છે. કુખ્યાત બુટલેગરનો દુષ્કર્મી દીકરો સોશિયલ મીડિયામાં રફ જમાવતો હતો. મહેસાણામાં પંદર વર્ષીય સગીરા ગેંગરેપના આરોપીનો વીડિયો વાયરલ થયો છે. વિડીયોમાં મોટી મોટી બ્રાન્ડની ગાડીઓ બતાવીને રફ જમાવતો આ આરોપી દેખાયો છે. આરોપીનો વીડિયો વાયરલ થતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. આરોપી વિજય ઠાકોરના પિતા અને દાદા પણ બુટલેગર હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.
तुम्हारी हैसियत के जमींदार हर सुबह हमें सलाम करने हमारी हवेली पर आते रहते हैं।
ਹੋ ਜਿਹੜੇ ਦੂਜਿਆਂ ਦੀ ਪੈਲੀ ਨੱਪ ਖੰਗ।
पकड़ ले तो बस, रुकता भी नहीं, छुटता भी नहीं।
સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાયા છે. સુધીર, મહેસાણાના દુષ્કર્મી નરાધમનો ઠાઠ જમાવતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, શું વિગત?
જી, થોડાક દિવસ પહેલા જ વિસનગરમાં સગીરા ઉપર થયેલા ગેંગ રેપનો આરોપીનો હાલ તો વીડિયો વાયરલ થયો છે અને આરોપી વિજય ઠાકોર જાણે કોઈનો બીક પણ ના હોય અને ઠાઠ માઠ બતાવતો હોય તેવો સોશિયલ મીડિયામાં હાલ તો વીડિયો વાયરલ થયો છે અને વીડિયો દ્વારા મોટી મોટી ગાડીઓ અને ઠાઠ માઠ જમાવતો હોય એવું વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. અને વિજય ઠાકોરના પિતા પણ મોટા બુટલેગર હોવાની હાલ તો વિસનગરમાં ચર્ચા સ્પષ્ટ થઈ રહી છે અને આરોપીના વિડીયોમાં સોશિયલ મીડિયામાં વાયરલ કરતા લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે અને હાલ તો સોશિયલ મીડિયા મારફત રોજ રોફ જમાવતા હોવાની ચર્ચા સમગ્ર વિસનગર શહેરમાં ચર્ચા થઈ રહી છે. જી.
બિલકુલ સુધીર, જાણકારી બદલ આભાર.